હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધાને? બધા મજામાં મજામાં જ છો બધાને? જય માતાજીને. સવાર સવારમાં 5 વાગ્યામાં ઉઠીને મસ્ત તૈયાર થઈને મસ્ત બાઇક પર સવાર થઈ ગયા હતા, કારણ કે જવાનું હતું સુરેન્દ્રનગર. તો સુરેન્દ્રનગર જતાં પહેલાં જવું પડે થાનગઢના બસ સ્ટેન્ડે. તો મસ્ત સવારમાં 6 વાગ્યામાં આવી ગયા હતા થાનગઢના બસ સ્ટેન્ડે.
ફાઇનલ મિત્રો, સવાર સવારમાં પહોંચી ગયો થાન. લગભગ 6:30 જેવું થયું અને જો થાન અત્યારે આખો રસ્તો ખાલી છે, આ સાઈડ ખાલી છે, બસ સ્ટેન્ડ છે સામે. જવાનું છે સુરેન્દ્રનગર, તો આવી ગયા છે થાન સવાર સવારમાં. ચાલો બસ આવીની વેટ છે, પછી નીકળી. ફાઇનલી મિત્રો બસ આવી ગઈ છે અને જો બધા આવે છે. આ બધા ઈશુ મળ્યો છે, વનો મળી ગયો છે. જો
એ ચશ્મા પહેરવા બાકી રહી ગયો. મેળામાં લીધા.
જો 800 રૂપિયાના મેળામાં ચશ્મા લીધા છે.
800 ના 60 કે 80 ને
લોગાની કિંમત છે, લોગાની કેટલી?
લોગાની કિંમત છે.
માર પાસે હતા, પહેર લીધેલા હતા, ખબર ને?
તો તાર લોગો રે ડુપ્લિકેટ છે.
ઈ જ નવો હતો, પૂછજો, પેરો વાળો હતો,
હોય જ નહીં.
પહેરવા વાળો ડુપ્લિકેટ હતો,
પેરો વાળો ડુપ્લિકેટ.
હા, તો એમાં એવું જ.
પહેરવા વાળો ડુપ્લિકેટ હતો. ચાલો મિત્રો, બસ ફૂલ છે અને ચાલો સીધા સુરેન્દ્રનગર ભેગા થાય. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડ. જાઓ બસ સ્ટેન્ડ ભરચક કર્યું, કોલેજના સ્ટુડન્ટ થઈ હો ભાઈ.
પરીક્ષા પેલા
ચાલો પહેલા ચાંદ ફોટો ચડાવતા, let's go.
મન નો લીધો ને
આ લીધો, બોલી જાઓ. એટલે આજે મૂડ નથી યાર હવે.
કાંઈ બોલે એવું કાંઈ રહેવા જ નથી દીધું.
બસમાંથી 2 કલાકમાંથી આવ્યા પછી ડાયરેક્ટ મજા ના આવતી. એટલે હવે ક્યાં વિચારું
આજે કોલેજ જવાનું થતું તારે મારે જવાનું તારનું.
જોઈ. હાલો જો અમારી કોલેજ છે, એટલે જોઈ લેજો જેને જોઈ ન હોય. Bus stand, near bus stand
શું કોલેજ
આપણી કોલેજ. હા, અમારી કોલેજ છે.
પણ અહીં રસ્તો બાદરો એટલે
પાદ રસ્તાનો ડાયરેક્ટ આ સીડી ફિટ કરાવી છે, ડાયરેક્ટ રૂમમાં જ જવાનું.
આયા
ઓલા આપણે ત્રીજા માળે, ત્રીજા ચોથા માળે.
ટોયલેટ જવા જવું.
Okay, let's go. ચા પીવા આવે ને એમ જો સામે મસ્ત હાલે ગણપતિ બાપાની આરતી અને ચા પીવી છે ગોળની.
અત્યારના પોરમાં ચા પીવી પડે.
મોઢ અને ખાવાનું નથી થતું, બીજું કાંઈ નહીં, નીંદર આવે. હું કોઈ ગયા બસમાં. અને ચાલો ચા પીને. અત્યારે 12 વાગે જેવું થઈ ગયું, એટલે કે જમવાનો ટાઈમ થઈ ગયો છે. આવીને સુઈ ગયો હતો. જો બધે જેવું બધું. ચાલો જમતા આવી પેલા, મસ્ત ભૂખ લાગી આખી રીતની.
ફાઇનલી મિત્રો, 5 વાગી ગયા લગભગ ને વિશ્વ આવી ગયો. જો જાય છે બે ચા પીવા, ચાના બંધાણી. જો રોડ ઉપર રહેલા દેશી 80 ફૂટ અને shopping થોડી કરવા જવાની, બેગ લેવા જવાનું છે તો એ લેવા જઈએ, હાલા જઈશું. ચાલો, વાહન આવે જો આમાં. ચાલો, let's go, પેલા ચા પીતા આવીએ. બજારમાં મસ્ત અને જો અહીં કણે બ્રિજમાં કરી ગયા છે. કેવો બ્રિજ છે જો સુરેન્દ્રનગરમાં. આમાં આમ બે હાલા જાય ઊંડા ઊંડા જાય, વળાંક આવે નિયથી ના ઊંડો હોય. હાલો, હજી તમને બતાવું આગળ. આવા આવા બ્રિજ છે સુરેન્દ્રનગરમાં. Let's go. ઉપર જાય રેલગાડી, ઉપર રેલગાડીનો પાટો છે પાછો, એટલે એના લીધે બ્રિજ કરેલો છે. જો આવા બ્રિજ છે, જો ઊંડા ઊંડો. જો મિત્રો, ચાલો જાય બજારમાં. મિત્રો, આવી જશે સુરેન્દ્રનગરની બજારમાં અને જો અહીંયા ટ્રાફિક કંઈક આવું છે અને હાલા જશે એક બેગ ગોતવા, બેગ અને પરફ્યુમ લેવાનું આને. ચલો, પરફ્યુમની તલાશમાં અમે બી નીકળી ગયા છે સુરેન્દ્રનગરની બજારમાં. હા, તમને સુરેન્દ્રનગરની વિઝિટ કરાવી આજ નહીં કાંઈ જોવા જેવું જ ના, પણ હું આમાં બધી બજાર આવી હોય બજાર. જો આવી શેરી પડતી હોય ને આવું હોય. ચલો, let's go. Bag જો માંડ માંડ દુકાન જડી છે કેટલું રખડ્યા પછી. હવે હાલા જઈશ અને પરફ્યુમ ગોતવા એક. ચલો, એ મળી જાય તો સારું જલ્દી.
બધી બધી લેવાની.
હા, પણ જો બેગ લેતો, બેગ બેગ.
કેમેરા મને તારા
ચાલો, let's go. હવે હાલે દે અને પરફ્યુમ ગોતવા. જ્યાં ચાર રસ્તા પાછા પડ્યા છે, આ સાઈડ જવાનું. ચાલ જો મિત્રો, આ શેરીમાં જાય. જો મિત્રો, અહીંયા છે એક મસ્ત મંદિર બહાર હાથીને એવું. જો આવું મંદિર છે. ચાલો, બજારમાં જઈએ આગળ. તો ભાઈ આવી ગઈ છે મસ્ત ચા ને પાછા આવીને ચા પી છે અને થકવા દીધો આજે હાલી હાલીને. પૂછો તો જો મોઢું જો કેવું થઈ ગયું.
કામ હોય આવું.
રિક્ષા કઈ લાવ્યો ભાઈ. એક જગ્યાએ જવાનું તો કામ ન પત્યું તો મિત્રો, જો shopping કરીએ એટલી
કામ તો થયું જ નહીં.
તે કામ ન થયું, થાકી ગયો તો એટલે ન લઈ ગયો બહુ. તો વાંધો નહીં, સુરેન્દ્રનગર આખું ફેરવું નહીં. ચલો, ચા પીને પાછા રૂમ બાદ જઈએ. મિત્રો, રૂમે આવી ગયા છે ને ડાયરેક્ટ આવતા જો મગફળી ઉપાડીએ. જો ખાવું મગફળી જે પેલી પડી હતી તો હાથ વાગવા આવ્યા ને પાછા આવી ગયા મસ્ત shopping કરીને બજારમાં જઈને. પ્લાન નતો કાંઈ જવાનો, પણ હાલ્યા ગયા પછી બેગ ને એવું લેવાનું હતું તો મસ્ત જો રૂમે આવી જાવ. થોડાક દિવસ અહીં રહેવાનું છે ને એવું છે, પછી જોઈએ નવરાત્રિમાં જઈશું.
આપણે રજા હતી કોલેજમાં. તો ચાલો, આ બ્લોગમાં આજ માટે આટલું. આશા છે કે તમને Video પસંદ આવ્યો હશે. Video પસંદ આવ્યો તો Video લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ઘણા બધા પાછળ તો થોડો સપોર્ટ કરજો. ચાલો, મળીએ નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.